એથી વ્રજલાલભાઈ, સોલ્યુશન કરવું એ વસ્તુ છે. તમને જે તકલીફ હોય એ મને કહેજો. મારી પાસે તકલીફના સોલ્યુશન છે, બરાબર? એટલે જે તકલીફ હોય આનું આપણે સોલ્યુશન કરીએ. હવે તમે મિત્રો જાણો છો કે ચાર નોકરી આપણી હતી, બરાબર? ચાર નોકરીઓ, પાંચમી નોકરી ગોતીએ છીએ, મળી ગઈ છે. પાંચમી નોકરી માટે તમને 5 જૂનથી અત્યારે આજે 27 છે, 26 છે, એ 26 તારીખ સુધી તમને હોટેલમાં રાખ્યા, બરાબર? અને હોટેલનું બુકિંગ અમે આપ્યું છે અને 3139 જોલ્ટી હોટેલના બુકિંગ આપ્યા છે, 74,304 રૂપિયા. અને અત્યાર સુધીમાં 200 200 બે વાર જોલ્ટી અને 300 જોલ્ટી, એમાં ટોટલ છે ને 700 જોલ્ટી આપી છે વ્રજલાલભાઈ, અને 16,551 રૂપિયા. એટલે ટોટલ છે ને આપણે 90,855 રૂપિયાનો ખર્ચો અમને થયો છે અને તમને એટલા દિવસ થયા, 16 દિવસ થયા રાખ્યા છે, બરાબર? હવે વસ્તુ એ છે કે એટલા દિવસ ત્યાં રાખવાની પાછળનું કારણ એ કે તમને જે નોકરીમાં રાખ્યા, ક્યાં તો નોકરીવાળાને કામ તમારું ગમ્યું નહીં, કાં તો તમે નીકળી ગયા, બરાબર? એવા પ્રશ્નો થયા છે, પણ સરવાળે સેટ થયા નથી. મારી વાત સાંભળો.
મારો પ્રશ્ન સાંભળી લ્યો. તમે અમને 16 દી રાખ્યા, 16 દીમાં બુકિંગ અમારે સવારેથી ચાલુ કરવાનું, તમે અમને અહીંયા 10 વાગે બુકિંગ કરી દેતા.
બરાબર.
અમે હેરાન થઈ થઈને મરી ગયા. તમારે વૈભવને સવારેથી ફોન ચાલુ કરીએ અમે, અમારે સાંજ સુધી અમારે રાહ જોવાની, અમારે કરવાનું, અમે દુખી.
બરાબર બરાબર. જો ભાઈ, વસ્તુ સાંભળો, વસ્તુ સાંભળો, એ તમારા બુકિંગનો જવાબ. આપણે છે ને બુકિંગ પેલા જે છે ને 5 તારીખથી લઈને 27 તારીખનું બુકિંગ છે. બ્રજલાલભાઈ, એક વસ્તુ સાંભળો તમે, બુકિંગ છે અને એટલે બુકિંગમાં હેરાનગતિ થાય છે, વાત બરાબર છે, પણ 5 તારીખથી લઈને 27 તારીખ સુધીમાં આજ સુધી તમને હોટેલમાંથી કાઢી મૂક્યા નથી. તમને બેક ટુ બેક બુકિંગ મળ્યું છે. સાંભળો, 5 તારીખે જે બુકિંગ મળ્યું ને 5થી 8 તારીખ સુધીનું બુકિંગ હતું. 8 પછી 9થી 12 તારીખનું તમને સળંગ બુકિંગ મળ્યું છે, પછી 12થી 15 તારીખ સુધીનું સળંગ બુકિંગ મળ્યું છે, પછી 15થી 18 તારીખ સુધીનું સળંગ બુકિંગ મળ્યું છે અને પછી અત્યારે 23થી 17 તારીખ સુધીનું સળંગ બુકિંગ મળ્યું છે. ક્યાંય એમાં એક જ દિવસ તૂટ્યો નથી કે તમારે બહાર રહેવું પડ્યું હોય કે તમને કાઢી મૂક્યા હોય. બુકિંગમાં વાત સાચી છે, તમે કદાચ સવારે કીધું હોય તો બપોરે થયું હોય કે સાંજે થયું હોય, પણ દિવસ વહીટો નથી. બુકિંગમાં એવું છે કે અહીંથી અમારે એક્સપ્રેસ કન્સલ્ટન્સી બરોડાની સારી કંપની છે, એમાં સુનિલભાઈ બેઠા હોય, સુનિલભાઈને કહેવાનું હોય, સુનિલભાઈ જે છે બુકિંગ કરતા હોય, ક્યારેક બુકિંગ ઓનલાઈન પેમેન્ટમાં પ્રશ્ન થતા હોય, ક્યારેક બુકિંગમાં પ્રશ્ન થતા હોય, આ બધા પ્રશ્નો હોય, બરાબર? એટલે બુકિંગમાં એવું હોય કે સવારે તમે કીધું, બપોરે થયું, સાંજે થયું, ઓકે. મને ખ્યાલ છે રાત્રે એકવાર 11:30 વાગે આપણે વાત થતી હતી પોરબંદરના, ત્યાં તો હજી વાત હશે, ત્યાં તો વાત હશે ગુજરાતના, ઇન્ડિયાના પોરબંદરના 11:30 વાગે વૈભવ અને હું વાતચીત કરતા અને 11:30 વાગે પણ થયું. તમે તો 3 કલાક એનાથી આગળ છો, બરાબર? તો તમને તો ત્યાં વહેલું થયું હશે, બરાબર? એટલે બુકિંગ આજ સુધી 16 દિવસ.
એમ નહીં તો અમારે કેવડી લાચારી કરવી પડે એમ? અમારે અહીંયા 11 વાગે ચેક આઉટ કરવાનું હોય, એ ઘડીએ ઘડીએ અમને આવે
ભાઈ, એ લાચારી ન કહેવાય, એ લાચારી ન કહેવાય, એ લાચારી ન કહેવાય. આ પાર્ટ ઓફ મેનેજમેન્ટ આ કરવાનું હોય.
તો.
તમને 16 દિવસ વ્રજલાલભાઈ, મારા ભાઈ, 16 દિવસ તમને બુકિંગ આપ્યું છે, તમને રહેવાની વ્યવસ્થા નથી એવું નથી. અને આ 16 દિવસમાં 90,855 રૂપિયા વ્રજલાલભાઈ અમે ખર્ચ્યા છે, બરાબર? એક ત્રણ ત્રણ દિવસના બુકિંગ આવતા ને 526 જોલ્ટીની થતું હતું, બરાબર? એટલે તમે એવો તમારો મુદ્દો હોય કે રહેવાની વ્યવસ્થા નથી તો વ્રજલાલભાઈ તમે ખોટા છો, તદ્દન ખોટા છો મારા ભાઈ, એ વાત મૂકી દો તમે. વ્રજલાલભાઈ, જો તમે રહેવાની વિડીયોમાં વાત કરી છે ને ભાઈ, જો પ્રેમથી અને શાંતિથી વાત કરીએ, વ્રજલાલભાઈ તમે કીધું કે રહેવાની વ્યવસ્થા નથી, બરાબર?
અને મેસેજમાં લખેલું હતું જંગલ અને શું કહેવાય કે જંગલ અને રોડ ઉપર રાત કાઢીએ છીએ. મેં તમને 5 દિવસ 16 દિવસનું બુકિંગ કન્ટિન્યુ આપ્યું છે, તો એમાં જંગલમાં રાત કાઢવાની ન જવાનું હોય કે રોડ ઉપર ન જવાનું હોય, એટલે મુદ્દો એવો ખોટો ના હે?
નથી કાઢી અમે રાત, કાઢી નથી રાત.
કેટલી રાત કાઢી તમે?
એક રાત નથી કાઢી અમે. અમને કેવું કર્યું ખબર છે?
એક રાતમાં
સવારે 8 વાગ્યાથી કાઢ્યા હતા, સવારે 8 વાગ્યાથી કાઢ્યા ને 6 વાગે કીધું કે હવે તમારી રીતે ગોતો. ક્યાં અમે ગોતવા જઈએ?
ભાઈ, તમે ત્યાં રહ્યો છો, તમે જો વાત સાંભળો, તમે એક રાત તમને તકલીફ થઈ એમાંય અમે તમને કીધું હતું કે ભાઈ તમારી રીતે ગોતો, અમે તમારી રીતે ગોતો, અમે તમને પેમેન્ટ કરી દઈશું. તો તમારા વિડીયોમાં એમ કહેવાનું હતું કે ભાઈ એક રાત અમે હેરાન થયા, બાકી 16 રાતનું અમને બુકિંગ મળ્યું. વ્રજલાલભાઈ, પાંચની
મારે નથી, મારે વાત નથી કરવી, બધાયનો વારો આવે, બધાય બોલે, જેને લેવું હોય છે ઈ ક્યાં કે છે.
હા, બીજા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આમને વાત કરું છું સંજયભાઈ, પાંચની કંપનીમાં રાખીએ છીએ તમને. પાંચની કંપનીમાં વાળાને કામ શું કરવાનું છે તમારે? પ્લાસ્ટિક મેન્યુફેક્ચરિંગ, એટલે પ્લાસ્ટિકની જે વસ્તુ બનતી હોય એની ફેક્ટરી છે, એમાં કરવાનું છે તમારે કામ, બરાબર, હેલ્પરનું. હવે વર્ષોવામાં તમે છો હાલમાં ને વર્ષોવામાં તમે 16 દિવસ થયા છો. વર્ષોમાં નિમોદ લિંકા એ હોટેલનું નામ છે. 16 દિવસનું આપણું બુકિંગ છે, બરાબર? એટલે રહેવાની આપણે તમને વ્યવસ્થા આપીએ છીએ, તમે જાણો છો. બીજા નંબરમાં વર્ષોવાથી 300 કિલોમીટર દૂર છે ત્યાં, એ પણ તમને મોકલવાની વ્યવસ્થા કરી લેશું જે રીતે થાય તે. એ ત્યાં આપણે જવાનું છે. ભાઈ સંજયભાઈ, 3 શિફ્ટનું કામ છે, 8-8 કલાકની 3 શિફ્ટ હોય છે, બરાબર, તમને ખ્યાલ છે. અને એ જે શિફ્ટમાં આપણે સેટ થઈ શકતા હોય એ પ્રમાણે કહેશે. ડે શિફ્ટ હોય ને એમાં એક કલાકના 22.50, 22.5 જોલ્ટી તમને મળશે, બરાબર. એટલે અને માની લો કે બીજી શિફ્ટ મળે તો એમાં વધારે જોલ્ટી મળે, અને એ માની લો કે વધારે ઓવરટાઈમ મળે છે તો વધારે મળશે, બરાબર, રૂપિયા કલાકનો હિસાબ હોય. એક વસ્તુ સાંભળીને ચાલો, માની લો કે તમે 22.5 જોલ્ટી જે છે એક દિવસની, તો તમે માની લો કે 10 કલાક કામ કર્યું ભાઈ, 10 કલાક કામ કર્યું તો 225 જોલ્ટી એક દિવસની થાય. 26 દિવસ કરો તમે, 4 દિવસ રજા કાઢી 26 દિવસ કરો તો 5850 જોલ્ટી થાય. એ ત્યારે જે છે ને 2350 રૂપિયા અત્યારે જોલ્ટીનો ભાવ હાલે છે. 1,37,400 ઉપર, 1,37,400 ઉપર જે છે તમને પગાર મળે. વધારે કરશો તો વધારે મળશે, ઓછું કરશો તો ઓછી. કલાક કામની કલાક. અને સંજયભાઈ કામ કરવા ગયા છો એટલી બધી જે છે અહીંથી દૂર તો અને એટલો બધા રૂપિયા કમાવા છે, કામ તો કરવું પડશે, કામ વિના તો કોઈ રાખશે નહીં. તકલીફ અમને કયો.
કામ જ કરવા આવ્યા છે દિલીપભાઈ.
અને સંજયભાઈ મને ખ્યાલ છે,
જો તમે જો તમે કીધું મારી વાત સાંભળી લો, અમે અહીંયા કામ જ કરવા આવ્યા છે.
બરાબર,
તમે અમને ચાર કંપનીમાંથી કે ત્રણ કંપનીમાંથી જે કંપનીમાંથી કાઢ્યા હોય, બરોબર, તો એવું તો ના હોય કે અમે કામ ના કરતા હોય યાર.
બરાબર.
કંપનીનો થોડોક ફોલ્ટ હોય ને યાર, નકરો અમારો જ ફોલ્ટ ના હોય ને યાર.
અત્યારે જો મારે અત્યારે તમારો વાંક નથી કાઢવો, એનો વાંક નથી કાઢવો.
જો અને બીજી હા.
એક વસ્તુ સાંભળો, જે અત્યાર સુધીમાં કંપની કાઢી મૂક્યા, તમે નીકળી ગયા કે તમે કામ કર્યું કે સારું કામ કર્યું ને એને ન ગમ્યું, એ બધી વસ્તુ ઓકે. અત્યારે આ કંપની છે ને એની સાથે અમારું લાઇઝનિંગ એવું છે, અમારા માણસોને તકલીફ થાય એ તકલીફ અમને કયો, અમર, બરાબર, એને ડાયરેક્ટ ફાયર ન કરતા. એટલે કાંઈ પ્રોબ્લેમ હશે એ અમને કહેશે. એટલે ગમે એમ કરીને હવે તમારા માટે છઠ્ઠી જોબ નથી ગોતવી, આ પાંચમી જોબમાં સેટ કરવા છે. તમને 16 દિવસ અત્યારે એટલા માટે અહીંયા રાખ્યા છે કે જેથી કરી અને તમને હવે તકલીફ ન થાય, લેંગ્વેજની છે, કામની છે, કોઈ પણ રીતે એવી અમે તમને કંપની ગોતવા માટે અમે અમારા ખર્ચે તમને અહીંયા રાખ્યા છે, બરાબર. અને બીજી વસ્તુ, અને ત્યાં સુધી રમેશભાઈ, ત્યાં સુધી તમને સંજયભાઈ મળી હશે.
હા,
6 જૂને 22 જોલ્ટી મળી હતી કે નહીં? મળી હતી ને? 200 જોલ્ટી 6 જૂને, બરાબર.
બરાબર
પછી 16 જૂને મેં એક્સપ્રેસમાંથી સુનિલભાઈ પાસેથી રેકોર્ડ કરીને મોકલ્યા, બરાબર. 16 જૂને તમને 200 જોલ્ટી મળી હતી કે નથી મળી? મળી હતી ને?
બરાબર.
પછી 23 જૂને તમને ત્રણ જણા વચ્ચે, બધે ત્રણ જણા વચ્ચે છે.
હમ
23 જૂને 20 તારીખે 20/6 એને 300 જોલ્ટી જે છે ઓલા ભાઈ તમે કીધું હતું એને ખાતામાં નાખી હતી, તમારા હાથ ઉપર 23 જૂને આવી હતી.
હમ. હવે ઈ તમે 700 રૂપિયાની વાત કરો છો ને, 700 જોલ્ટીની, એનું હું તમને કહું જે, હા, હું તમને પેલા તમે તમારું તમે કીધું મને બોલવા દો, વચ્ચે ના બોલતા હોય.
એટલે એટલા રૂપિયા તમને મળ્યા ને?
નથી
ના, બોલવા દો
હા,
બોલતા.
ભાઈ, બોલવા દો.
તમે બોલ ત્યારે બેઠે બોલ કરો.
હા, હું તો આમ કરું.
હા.
તમે જયારે પહેલી વાર 200 જોલ્ટી મોકલાવી ને, બરોબર, એ દિવસે એ 200 જોલ્ટી અમે રૂમ ભાડામાં દીધી હતી.
હા, બરાબર બરાબર.
બરોબર બરોબર.
હમ હમ.
પછી 16 તારીખ સુધી તમે આપ્યા તો અમે ખર્ચો કેવી રીતે હલાવ્યો હોય? તો એ 200 જોલ્ટી પાછી તમે મોકલાવી, અમે જેની પાસે લીધા એને દઈ દીધા હોય.
જો તમે સંજયભાઈ, તમે વાત કરો, મારે વાત સાંભળવાની છે.
હવે ના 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 ના, મારી વાત સાંભળી લ્યો તમે. તમારી મેં વાત સાંભળી, મારી વાત સાંભળવી પડે દિલીપભાઈ.
તમારી દરેક વાત મારે સાંભળવાની છે, મારી દરેક વાત તમારે સાંભળવાની. હાલો,
હા, ભલે ભલે. જો એ 200 જોલ્ટી પાછી મોકલાવી, એ 200 જોલ્ટી અમે જેની પાસેથી લીધી હોય એને પાછી અમે આપી દીધી હોય, બરોબર.
બોલો, તમે બોલો. હમ. હા.
તો પછી પાછો અમારે ખર્ચો હલાવવા માટે પાછી અમે થોડી ઘણા ઉછીના લીધા હોય.
હમ હમ.
હવે પાછા તમે 300 રૂપિયા મોકલાવ્યા ને, પાછા તમે જે 300 રૂપિયા મોકલાવ્યા, બરોબર, તો એમાંથી અમારે દેવા પડે.
બરાબર. હમ હમ. બરાબર.
જેની પાસેથી લીધા હોય અત્યાર સુધી હલાવ્યું હોય એને તો પાછા દેવા જ પડે.
હા હા. સંજયભાઈ, બરાબર, સાચી વાત છે.
સાચું ખોટું? તો એવી રીતે કરીને અમે હલાવ્યું છે.
બરાબર.
અમે તમને એમ નથી કીધું, બરોબર.
હવે તમારી પાસે કેટલી જોલ્ટી બચી અત્યારે? અંદાજ કયો મને, વાંધો નહીં.
અત્યારે હશે 150, 150 જોલ્ટી હશે.
ઓકે, 150 જોલ્ટી હશે.
150 જોલ્ટી.
પણ મેં 200 જોલ્ટી તમને મોકલી, એ તમારે પેલા હોટેલના ખર્ચામાં વહી ગઈ બુકિંગમાં.
હા.
પછી 200 જોલ્ટી મેં તમને આપી, એ તમે કોઈ પાસેથી ઉછીના લીધા છે, એની પાસે તમે આપી દીધી, બરાબર.
હમ.
પાછી મેં 300 જોલ્ટી આપી, એમાંથી તમારા હોટેલ વાળા પણ નીકળી ગયા, તમે ઉછીના લીધા હતા નીકળી ગયા. 300 જોલ્ટીમાંથી 150 જોલ્ટી તો છે ને? બરાબર.
હા, 150 જોલ્ટી છે જ.
તો હા, તમે મેં મોકલી હતી મારી જોલ્ટી તમને જે પોલેન્ડનું નાણું છે જોલ્ટી, બરાબર, એ તમારી પાસે પહોંચતા વાર લાગી હોય તો એ દરમિયાન તમે ઉછીના લઈ અને જેમાં તો છો ને, રાંધીને જમ્યા તો છો ને?
જેમાં છે એમાં નાની, પણ દિલીપભાઈ ઈ જે વસ્તુ છે ને, કે ઈ તો કદાચ મળી ગયું, આપણે કોન્ટેક્ટ થઈ ગયો અને મળી ગયું, બરોબર.
હમ. હા. હમ. પણ તમે વ્રજલાલભાઈ કીધું છે, વ્રજલાલભાઈ વિડીયોમાં કે ભાઈ જમવાનું નથી મળતું, બરાબર.
તો ઈ એવા એવા પ્રશ્નો અમારે ઉકળ્યા છે, બરોબર.
હવે જમવાનું રાશનના મોકલા છે વ્રજલાલભાઈ, તમે તકલીફ કયો?
ભઈકલા પણ અમે ભૂખાઈ કાઢ્યા દી ભાઈ, એક એક ટકે કાઢ્યા અમે દી ભારા વાલા.
અરે મેં આખો હિસાબ કરાવ્યો યાર, મેં આખો હિસાબ કરાવ્યો, તમે ભૂખે કેમ દિવસે કાઢો છો યાર?
પણ તમે યાર સવારથી ફોન કરીએ, ઓલા વૈભવને સવારથી ફોન કરીએ, તમે શેઠ અમને હાંજે શેઠ જવાબ દેતા. આ બધું કઈ આમ હાલે કઈ કાકા?
ભાઈ સાંજે નહીં, સાંજે જવાબ નહીં.
રૂપિયા દઈને આવ્યા ને અહીંયા કઈ કઈ
જો સાંભળો વ્રજલાલભાઈ, તમે એમ કહો કે વૈભવ ફોન નથી ઉપાડતો, એ વાત ખોટી છે. ફોન તમે કાપ્યો હશે અને ફોનની વાત કરું ને, મારી વાત સાંભળો વ્રજલાલભાઈ.
કોણ કોઈ કોણ કે વૈભવ ફોન, વૈભવ ઉપાડે બસ કે દે કે હાલો હું આગળ વાત કરાવું.
હા, આગળ વાત કરાવવું વ્રજલાલભાઈ, આગળ વાત કરાવવું વ્રજલાલભાઈ એટલા માટે હોય કે મારે બરોડા વાળી એક્સપ્રેસ વાળાને મોકલવાના હોય અને ન્યાથી મોકલે, બરાબર.
હાલો, અને હજી વાત કરવી હોય
એટલે ઇન્ટરનેશનલ નાણું ન્યા પહોંચતા વાર લાગે ભાઈ. ગૂગલ પે નથી તમારી પાસે કે હમણાં હું કરી દઉં. મેં તમને એ કીધું ગૂગલ પે ની વ્યવસ્થા કરો, નથી થઈ શકી તમારાથી. ઓકે, તો સવારનું કામ સાંજે એટલા માટે થાય કે સવાર પૈસા માંગ્યા સાંજે આવે, સવાર બુકિંગ કીધું સાંજે, એટલા માટે ઇન્ટરનેશનલ અહીંથી મારે બેઠા બેઠા ત્યાંની વ્યવસ્થા કરું પણ થઈ જાય છે, બરાબર. અને તમે એમ કહો કે ભાઈ જમવાનું નથી વ્યવસ્થા જે છે જમવાનું નથી, એ વસ્તુ ખોટી છે યાર. અને બીજા વ્રજલાલભાઈ મારી વાત સાંભળો, વાત સાંભળો વ્રજલાલભાઈ, બહાર ગયા હોય તો થોડીક તકલીફ હોય જ.
પૂછો રમેશ,
અને બીજી વસ્તુ વ્રજલાલભાઈ, અમે અહીંથી નાણાં મોકલ્યા. બીજી વસ્તુ, તમે કહો કે વૈભવ ફોન નથી ઉપાડતો, જવાબ નથી આવતો. વ્રજલાલભાઈ,
ભાઈ વૈભવ ફોન ઉપાડે એમ તો કીધું જ નથી. વૈભવ ફોન ઉપાડે હું કે હાલો હું આગળ સાહેબને વાત કરાવું. હાલો હાલો વાત એ કરી કરીને અમારે હાઈ થઈ જાય.
હા, આગળ સાહેબને વાત કરાવું. હા, એ વાત સાચી છે.
અમારે રાંધવું, અમારે ખાવું કે ઈ અમારું બુકિંગ થાય.
પણ આગળના દિવસે કરી લેવાય ને, આગળના દિવસે કરી લેવાય. એ થોડું ઘણું એડજસ્ટમેન્ટ. તમે કહો ને કે ઉછીના જ્યારે મોડા થયા પૈસા ત્યારે ઉછીના આપ્યા, લીધા, ભૂખે નથી મર્યા. બીજી વસ્તુ વ્રજલાલભાઈ, તમે ફોનની વાત કરો છો ને કે ભાઈ વૈભવભાઈ ફોન કાપે છે, વિડીયોમાં કીધું. વ્રજલાલભાઈ, વ્રજલાલભાઈ સંભળાય છે?
ફોન સાહેબ આપવાની વાત જ નથી કરી કઈ.
મારી વાત સાંભળો વ્રજલાલભાઈ, વાત સંભળાય છે તમને? મેં 6 તારીખથી લઈને મેં વૈભવ ઓલા ઓફિસના ફોન ચેક કર્યો ને તો સંજયભાઈના 73 વાર સંજયભાઈ 6 તારીખથી લઈને આજ સુધી વાત થયેલ છે, જોઈ લેજો.
હું તો સાંભળું.
રમેશભાઈના ફોનમાં 5 વાર વાત થયેલ છે.
તો અમારે હારે તો અમે તો ફોન કરતા, બાકી અમારે હારે કઈ વૈભવભાઈ નો સ્પેશિયલ ફોન નથી આવ્યો અમને કે અમે વાત કરીએ.
મારી અરે સ્પેશિયલ ફોનની જ વાત કરું છું, સ્પેશિયલ વાત કરો ને તો સંજયભાઈને એના ફોનમાં જુઓ કે સંજયભાઈએ 57 વાર વૈભવભાઈને ફોન કર્યો છે અને વૈભવભાઈએ 16 વાર ફોન કર્યો છે. ટોટલ 73 વાર થઈ છે. રમેશભાઈએ વૈભવભાઈને,
અમારે તો હાવ હૈદબાઈ થઈ જાય ને તો અહીંયા અમે ફોન કરીએ કે હવે તો ફિક્સ કરાવો, હવે તો ફિક્સ કરાવો, અમારી હૈદબાઈ વહી જાય ત્યાં.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, સાંભળો સાંભળો. રમેશભાઈને 7 વાર જે છે, રમેશભાઈએ 7 વાર ફોન કર્યો છે, ઓફિસમાંથી 2 વાર રમેશભાઈ આવ્યો છે. તમે વ્રજલાલભાઈ, તમે 13 વાર ફોન કર્યા છે. એટલે આ વાત થઈ છે એની વાત કરું છું, કરવાની વાત મિસ કોલની વાત કરો. અને 5 વાર તમને સામેથી આવ્યા છે. રેકોર્ડ છે, રેકોર્ડ છે મારા ભાઈ, એ વસ્તુ ના થયો. એટલે એ બી મુદ્દો, અરે મુદ્દો વ્રજલાલભાઈ, એ મુદ્દો પણ તમારો ખોટો છે.
બધું બધું તમે કઢવી લ્યો ને ભાઈ, જે કઢવું હોય તમારે, મને કઈ દુઃખ નથી ભાઈ. મેં કઈ તમારું, પણ હું છે ને ભાઈ હેરાન થયો ને ઈ મેં મારી વ્યાખ્યા કીધી ભાઈ. મેં હેરાન થયો ને આ તમારા માણસોને 500 માણસનો ફોન આવે પણ હું કોઈને ઉપાડતો જ નથી.
પણ ખોટી વ્યાખ્યા, ખોટી વ્યાખ્યા વ્રજલાલભાઈ,
મારે કોઈને કેવું જ નથી, જવાબ જ નથી દેવા.
વ્રજલાલભાઈ ખોટી વ્યાખ્યા,
એને જી ભલે ને આવવું હોય આવે.
વ્યાખ્યા છે ને એ ખોટી. જમવાની મેં તમને આખી વિગત આપી દીધી, કેટલા કેટલા રૂપિયા આપ્યા મેં તમને. એ તમે જેમ કહો જમવાનું, એ વાત તમારી ખોટી.
ઈ અમે જમવાના પૈસા તમારે કઈ નાખવાની અમને ખબર હોય ને જી.
રહેવાની અમે વ્યવસ્થા આપીએ છીએ, એ પણ વ્યાખ્યા તમારી ખોટી. ફોનમાં જવાબ નથી મળતો, એ પણ વ્યાખ્યા ખોટી. હું રેકોર્ડથી વાત કરું છું, હું રેકોર્ડથી વાત કરું છું. રેકોર્ડમાં તમને મોકલી ખરી બુકિંગના અને પેમેન્ટના વ્રજલાલભાઈ.
રેકોર્ડથી હું વાત કરો તમે.
અને બીજી વસ્તુ, તમે મને કીધું કે ઘરનાને
અમે સ્પેશિયલ અમે ત્રણેય જણા વાત કરવા આવીએ સ્પેશિયલ વ્રજલાલભાઈ ની. વ્રજલાલભાઈ ને તો આજ તમે જવાબ દો કે મેં આવું કર્યું હતું, તમે અમે વાત કરો ને અમે આજ દિવસે તો તમે વાત કરવા માંગતા હતા કે દિલીપભાઈ હારે વાત કરાવો, કા કોઈ વાત ન કરાવી.
પણ નથી કરાતું. તમે દિલીપભાઈ છે ને, જો તમારી દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન હતું. દિલીપભાઈ 4 દિવસ બહાર હતા.
હા એ રમેશભાઈ વાત કરો, કેટલા દિવસથી આપણે વાત હતી?
આ જે વૈભવભાઈ આની પેલા તમને કાલે.
દિલીપભાઈ 4 દિવસ ત્યાં બહાર હતા અને છેલ્લે 23 તારીખે તમને, 24 તારીખે તમને વાત કરી ને વિડીયો કોલમાં પરમ દિવસે, ત્યારે મેં તમને બતાવ્યું બરોડામાં એક્સપ્રેસની ઓફિસમાં બેઠો તો સુનિલભાઈ, મેં તમને રૂબરૂ બતાવ્યું. મારા સ્ટેટસ તમે જોયા હશે, મુંબઈના હતા, હું હાજરમાં નહોતો. અને દિલીપભાઈના ફોન જ્યારે ન ઉપડતા હોય, દિલીપભાઈનો અહીંયા 14 જણાનો સ્ટાફ છે. તમારું દિલીપભાઈ ન હોવાથી બુકિંગ થઈ ગયું છે રહેવાનું. દિલીપભાઈ ન હોવાથી તમને જોલ્ટી 200 200 300 મળી છે. દિલીપનો ભાઈ ન હોવાથી તમને, દિલીપભાઈ ન હોય ઓફિસે,
એ ભાઈ અમે ખાવાનું રેવા નથી આવ્યા, ખાવાનું રેવા નથી આવ્યા, કમાવા આવ્યા.
કામ કરવા જ આવ્યા છે, કામ કરવા જ આવ્યા છે.
ખાવાનું રેવા તમને કેને નડતું હતું અમને?
કામ કરો, મજા કરો. પાંચમી નોકરી આપું છું અને મારી જવાબદારી સેટ કરવાની. તો પછી આ ખોટા વિડીયો નથી બનાવાતા.
એ કઈ ન થાય, જવાબદારી કઈ ન થાય. તમે પછી પરબર આમ જ કરો, ઉષા હાથ કરી જાઓ.
અરે અરે તમને મોકલ્યા પછી 16 દિવસમાં તમને, સાંભળો, તમને વ્રજલાલભાઈ, તમને મોકલ્યા પછી 90,855 રૂપિયા જે છે રહેવાના ખાવાના અમે વાપર્યા છે 16 દિવસમાં.
ભાઈ બે શેઠ નો મારી પાસે ટાઈમ છે, બે શેઠ નો મારે ટાઈમ લેવો છો, કારણ કે મારું છે ને હવે ફેલ થઈ ગયું.
એક દિવસના 5,678 રૂપિયા થાય અને એક માથાના એક દિવસના એક વ્યક્તિના 1,892 રૂપિયા મેં વાપર્યા છે. મને ત્યાં મેં તમને એટલો ખર્ચો કરીને એક દિવસનો મને 5,678 રૂપિયાનો ખર્ચો કરતા મને મજા ના આવતી હોય. અમે સારા માટે કરતા હોય. આજ સુધી મારો એકેય કેસ કેન્સલ નથી થયો, એકેય કેસને એકેય વ્યક્તિને પાછા નથી બોલાવ્યા એટલે માણસને ત્યાં મોકલીએ. બાકી તો બહાર ગયા હોય તો ઘરના ના હોય, ઓફિસ વાળા ના હોય, મિત્રો ના હોય, બરાબર? પણ રહેવાનું મળે, જમવાનું મળે, કામ કરવાનું, એ સંઘર્ષ તો કરવાનો હોય. 1.5-2 લાખ રૂપિયા એમને તો કોઈ નથી દઈ દેવાના, 1 લાખ રૂપિયા એમને કોઈ નથી દેવાના. સ્ટ્રગલ કરવાની, ઘર નથી, ઘરે ટિફિન બાંધીને જવું પડે વ્રજલાલભાઈ. એટલે તમે વિડીયો બનાવ્યો, તમારી તકલીફ હતી એટલી જ કેવી હતી. આટલી તકલીફ મારે જે ચોખવટ કરવી પડે તમારી સાથે એ કહેવાની કઈ જરૂરિયાત નથી મારા ભાઈ. એ બધું ખોટું પડે, એ બધા દાવા જે છે એ તમારે ખોટા પડે. રહેવાની વ્યવસ્થા તમે એમ કહો છો કે જેલ જેવામાં અમે રહીએ છીએ. ભાઈ, તમને હોટેલમાં રાખ્યા છે, ડોરમેટરીમાં રાખ્યા છે, પ્રાઇવેટ હોટેલ થોડી જેલ જેવી હોય. સ્વતંત્ર ફરો. હમણાં તમને અડધી કલાક કલાક કોન્ટેક્ટ કરતા તમે ફરતા હતા, જેલ જેવું કઈ છે જ નહીં. તમે કહો કે જંગલ અને રસ્તા ઉપર રોકાવું પડે, હોટલમાં બુકિંગ હતું, તમારે જંગલ રસ્તામાં કેમ રોકાવું પડે ભાઈ?
ફરતા ક્યાં અમે અહીંયા આમ જઈએ.
ના, એવું નથી વ્રજલાલભાઈ, તમે શબ્દ વાપરો કે જેલ જેવું છે એટલે કહું છું તમને.
અમારે શું કરવાનું?
બરાબર જે તમે જમવાનું રૂપિયા મોકલે, તમે ભૂખા કઈ રીતે મરો? તમે એવું કીધું ભાઈ ઉઘરાણી વાળા આવે છે. મેં તમને પરમ દિવસે વ્રજલાલભાઈ કીધું, વ્રજલાલભાઈ પરમ દિવસે મેં તમને કે ભાઈ ઉઘરાણી વાળા તમારા હોય તો મને આપો, હું જવાબદારી કરી લઉં અને જે કઈ પ્રોબ્લેમનું સોલ્યુશન તમે મને નથી આપ્યા 2 દિવસમાં. મેં ઘરવાળીને તકલીફ હોય, છોકરાને તકલીફ હોય, છોકરી બીમાર છે તો મેં કીધું કે હું શું મેં હેલ્પ કરી શકું, ક્યાં હોસ્પિટલ લઈ જવાનું છે, ક્યાં પેમેન્ટ કરવાનું છે. મેં તમને કીધું 2 દિવસમાં. તમે મને નથી કીધું ભાઈ છોકરીને હેલ્પ કરો. અહીંયા બેઠા પ્રોબ્લેમનું સોલ્યુશન કરીએ છીએ, બરાબર? તમે પ્રોબ્લેમનું સોલ્યુશન કરીએ છીએ તો તમે શું કામ અમારું જે છે એ આ રીતે કરો છો? ફોનથી વાત નથી કરતા, ફોનનો મેં તમને રેકોર્ડ જે છે આખું બોલી દઉં. ખોટું બોલવાથી લોકો વિશ્વાસ નથી કરતા. અમે અમારી રેપ્યુટેશન કરી છે, અમારી ગુડવિલ છે, લોકો વિશ્વાસ કરે છે. ખૂબ લોકોના અમે જે છે અલગ અલગ દેશોમાં
અમે તો દખી છીએ. મેં તો મારો વ્યાખ્યા
હા, પણ વ્યાખ્યા તમારી ખોટી. તમને તકલીફ થઈ છે વ્રજલાલભાઈ, તમને તકલીફ, વ્રજલાલભાઈ તમને તકલીફ થઈ છે એમાં તમે સાચા છો. તકલીફમાં અમે ભાગ લઈએ છીએ, તમને શેર કરવાનું કરીએ છીએ અને બધા પ્રયાસ કરીએ છીએ. પણ આ તમે ખોટા મુદ્દા વાપર્યા, રહેવાનું નથી, જમવાનું નથી, બરાબર, નોકરી નથી, ફોન નથી ઉપાડતા, જંગલમાં રાત કાઢીએ છીએ, રસ્તા ઉપર રાત કાઢીએ છીએ, આ બધા મુદ્દા ખોટા છે તમારા.
અમે રહેવાનું ખોટું ક્યાં મુદ્દા વાપર્યા? અમે તો ત્યાં સીધું અમારે હવારથી લબડવાનું કે હા લબડવાનું
એ મેં તમને બધું ગણાવી દીધું, બરાબર? એટલે લોકોને પણ વિડીયો જોવા વાળા છે ને લોકોને એને પણ જે છે એવું થાય વ્રજલાલભાઈ કે અમે આપણી રેપ્યુટેશન કરીને બેઠા હોય દિલીપભાઈ, બરાબર, તો એને થાય કે કદાચ શંકાની દ્રષ્ટિએ જોઈ, બરાબર? પણ મેં વિડીયો, હાલો વ્રજલાલભાઈ વિડીયો મોકલો તો હાલો હું સીધો વિડીયો મોકલી દઉં. મારે એ નથી કરવું, બરાબર? તમે ભૂલ કરી, ઓકે, જે હોય તે મારી જવાબદારીમાં આવતું હું કરી.
મારી ભૂલ કઈ નથી ભાઈ, અમે દખી થયા એ જ કીધું. ભૂલ કઈ અમે મારી છે ને ભાઈ, મારી વ્યાખ્યા છે ને, મને
જો ભાઈ તમને રહેવાનું તમારી છે, તમારી ભૂલ એ છે, તમારી ભૂલ એ છે, રહેવાની વ્યવસ્થા કરી તમે કીધું કે રહેવાનું નથી, જમવાની વ્યવસ્થા આપી, તમે કીધું જમવાનું નથી, બરાબર? ફોનમાં વાત થાય છે, તમે ના પાડી, તમે કહો કે જંગલ જેવો વિસ્તાર છે.
આવી ગયા ને અહીંયા મને એમ થયું કે આ બધું ખોટું, અઢી મહિનાથી અમારે જવાબ શું દેવો, પૈસા
કામ ગમે ત્યાં કામ થાવ ત્યાં સુધી મને પણ છે. અને વ્રજલાલભાઈ તમે કેટલા રૂપિયા મને દઈ ગયા છો મને કયો તો? રોકડા કેટલા દઈ ગયા તમે?
થઈ ગયા હોય એ બધું થઈ ગયો હવે.
ના, મારી વાત સાંભળો, તમે વિડીયોમાં એવું કીધું કે 8-10 લાખ રૂપિયાનો ખર્ચો કરીને આવ્યા છે.
અમે 8-10 લાખ રૂપિયા ગહાઈ ગયા, અમે કેટલો ટાઈમ છે તમારા પાસે હળિયું કાઢતા.
વ્રજલાલભાઈ તમે 8-10 લાખ નું કીધું ને, મેં મને 4 લાખ રૂપિયા રોકડો આપ્યો છે, તમે બાકીના 90-90 હજારના હપ્તા છે લાખ રૂપિયાના, અને તમે ગહાઈ ગયા ધક્કા ખાવામાં 4 લાખ રૂપિયા દઈ ગયો, બાકી 10 લાખ 6 લાખ રૂપિયો ધક્કા ખાવામાં ન ગહાણા હોય ભાઈ. તમે રહ્યો છો સમેગાની આજુબાજુ કુતિયાણા, ક્યાં રહ્યો છો તમારું ગામ? તો પોરબંદરનું ભાડું 6 લાખ રૂપિયા ન ગયું હોય ભાઈ.
તમને કઈ કીધું નથી, અમે તો ભાઈ એટલા ને અમારા પૈસા તો અમારા એટલા અહીંયા ઘરેથી લઈને આવ્યા એ વાપરી નાખ્યા અહીંયા અમે ઘરેથી લઈને
એટલે આ ખોટું ના બોલો, ખોટું ના બોલો. ભાઈ 6 લાખ રૂપિયા લઈને નહીં આવ્યા હોય ઘરેથી, અને હું આપું છું રેવા જમવાના.
ઘરેથી ભલે
તમે વ્રજલાલભાઈ તમે એવું કીધું, બ્રજલાલભાઈ, તમે એવું કીધું કે ભાઈ અમારી સાથે ફ્રોડ થયો ત્યારે તમને વિચાર એવો ના આવ્યો કે દિલીપભાઈ એટલા બધા લોકો મોકલા છે, અમને મોકલા, તકલીફ છે ને દિલીપભાઈ હેરાન કરે છે, ફ્રોડ શબ્દ કેમ વાપરવો?
લઈને આવ્યા છે ને.
રહેવાનું આપે છે, જમવાનું આપે છે, નોકરી આપે છે, બરાબર? બાકી બીજી વિઝા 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 આપે છે, વિઝા આપી, ટિકિટ આપી, કઈ રીતે ફ્રોડ?
પણ ભાઈ હઈ થઈ જાય પછી માણસ એને ભાઈ હઈ થઈ જાય પછી શું કરે યાર?
ફ્રોડ નહીં તમારી, હવે તમારી વ્યાખ્યામાં તમે ફ્રોડ કયો, ફ્રોડ કોને કહેવાય?
તમારી
બરાબર? હવે પ્લાસ્ટિકની નોકરી છે અને જે તકલીફ હોય વૈભવભાઈને કહેજો, મને કહેશે. પ્લાસ્ટિકની નોકરીમાં વ્રજલાલભાઈ, રમેશભાઈ તમે સાંભળો, બરાબર? જો એક વસ્તુ શું છે, તમે વિડીયો બનાવ્યો અને લોકોને કીધું ઓકે, મારી ખુદની રેપ્યુટેશન છે, લોકો મને ઓળખે છે, એ શંકા દ્રષ્ટિએ એટલે બરાબર, મારે વિડીયો રમવું નથી, પણ મારી જવાબદારી છે, મેં તમને મોકલા છે ને તમારે તમને સેટ કરવાના. મારો આજ સુધી એક કેસ ખોટો નથી થયો, આજ સુધી ન થવાના એક રૂપિયો આજ સુધી મેં નથી લીધો. એક માણસ આજ સુધી મારો મારી ભૂલથી કે મારા પ્રોબ્લેમથી પાછો નથી આવ્યો, મારે તમને પાછા આવવા દેવા નથી. પછી તમારે કામ ન કરવું હોય, કામ ન થતું હોય, તમને તકલીફ હોય, ઘર સાંભળતું હોય તો એ તમારી જવાબદારી છે, પણ આપણે કાંઈ નથી કરવું, તમે સેટ થાવ, બરાબર? એક વસ્તુ એ ખાસ આજે લઈ લેજો બ્રજલાલભાઈ, તમે એક વર્ષથી ધક્કા ખાતા મને ખ્યાલ છે. મારા ટ્રેડ સેન્ટરે તમે જે છે એ શીખવાય આવતા, ઇઝરાયલની તૈયારી કરતા હતા, બરાબર? પણ એમાં ઇઝરાયલમાં સિલેક્શન નહોતા થતા. પંકજભાઈ તમારા સાડુભાઈ, એમની પણ ભણામણ હતી. તમારા માસિયાઈ મારા મિત્ર હસમુખભાઈ, એમની પણ ભણામણ હતી. 150માંથી 30 જણાનું સિલેક્શન થયું, એમાં તમને લઈ લીધા એ લાગણીને લીધે, બરાબર? એટલે એવું નથી કે ભાઈ જેને જાવું છે બધા વયા જાય છે, બરાબર? એવું નથી કે પૈસા દેવાથી રૂપિયા આવે છે, પૈસા દેવાથી ત્યાં પહોંચાય છે, કામ કરવાથી રૂપિયા આવે છે. છતાં તમારી તકલીફોની સાથે અમે છે, પણ કોઈની ખોટી ચડામણીમાં આવી અને ખોટા પગલા ના ભરતા. જે પ્રશ્ન હોય એ વૈભવને કહેજો.
કોઈની ચડામણીમાં ના આવે ભાઈ, આવા પગલા કોઈ ભરે? અહીંયા દખી થયા હોય તો જ પગલા ભરે.
અરે દખી તો ભાઈ તમે યાર 37 વર્ષના ધણ થઈને આંસુડા પાડો.
કોઈ કોઈની ચડામણીમાં આવે? મારી ઉંમર 43 વર્ષ છે, અમે ઝીણકા છે, અમે કોઈની ચડામણીમાં આવીએ?
દખીમાં ભાઈ દખીમાં રહેવાનું, જમવાનું, નોકરી, બરાબર? ફોન, તમારા પરિવારના પ્રશ્નોના સોલ્યુશન અમે હેલ્પ કરવા તૈયાર છે.
કામ છે, કામ છે. અને ભાઈ આ ભાષા ભાષા
વિઝા આવ્યા પછી વ્રજલાલભાઈ આપણે તમને અઠવાડિયું ટ્રેનિંગમાં બોલાવ્યા હતા, એમાંથી રમેશભાઈ અને આ ભાઈ આવતા, તમે આવીને નતા આવતા. પછી મારે ઘઉં આવે છે, મારે કટોર આવે છે, ઘઉં વીઘા છે.
ભાઈ એ તો મારે કામ એ હોય ને ભાઈ, અમે ઝંઝર, મારે ઘરમાં એકલો જ હું કામ વાળો છું, મારે કરવું પડે ને બધું મૂકીને આવવું પડતું હોય ને.
ભાઈ વાત કામ બધાને હોય, વાત બધાને હોય, પણ અમે તમને કંઈક ટ્રેનિંગ આપીએ છીએ, અમે તમને કંઈક શીખવાડીએ છીએ, બરાબર? પછી મારે ઇઝરાયલના ઇન્ટરવ્યુ આલતા ત્યારે તમે આના પછી મેં કીધું કે ભાઈ આ લોકો જેટલા દી આવ્યા છો એમાં 3 કે 4 દી તમે એબસન્ટ છો તો 3-4 દી મારી ટ્રેનિંગ તમારે લેવી પડશે. તો એ ત્યાં થેલી લઈ અને બીજા ઇન્ટરવ્યુ વાળા ભેગા બેઠા રહેતા. આખું આવડું ટ્રેડ સેન્ટર છે સૌરાષ્ટ્રમાં, પોરબંદરની આજુબાજુના જિલ્લામાં કોઈ પાસે ટ્રેડ સેન્ટર નથી, એવડું ટ્રેડ સેન્ટર છે. દુનિયાનું શીખવાની વસ્તુ પડી છે ત્યાં. બસ કાંઈક તકલીફ આપણે ભોગવવી પડશે. બ્રજલાલભાઈ તમારી તકલીફ હોય અમે જાણીએ છીએ, માનીએ છીએ. દિલીપભાઈ અહીં સુધી એમને નથી પહોંચી શક્યા, દિલીપભાઈને લોકચાહના એમને નથી આવી શકી. એ ઘણા બધા એજન્ટ ખૂબ સારું કરે છે, ગુજરાતમાં આપણું આવડું મોટું કામ ચાલે છે, લોકો એમનો વિશ્વાસ ત્યાં નથી આવવાના. અને એક વાત એ પણ યાદ રાખો, જો પોલેન્ડમાં ખરેખર મોકલા પછી દિલીપભાઈ અને એની ટીમ જો ધ્યાન ના આપતા હોય કે એક્સપ્રેસ બરોડાવાળા જે સુનિલભાઈ પુરોહિત સાહેબ અને એની ટીમ જો ધ્યાન ના આપતી હોય તો આ 10 પાસપોર્ટ છે, હું તમને બતાવું, સંજયભાઈ તમારો ખુદનો ભાઈ છે, આ 10 વિઝા તમને બતાવું, બરાબર? આ લોકો આવવા જ માંગે છે, બરાબર? શા માટે આવવા માંગે છે? વિડીયો બનાવવા, તમારા વિડીયો પછી આ લોકો આવવા માંગે છે. શા માટે આવવા માંગે છે? આપણી ઉપર એનો વિશ્વાસ છે. આજ સુધી આપણે કોઈને ફ્રોડ નથી કર્યું, એનો વિશ્વાસ આપણી ઉપર છે, બરાબર? એટલે આવી બધા મગજમાંથી આવી બધી વસ્તુ કાઢી નાખો અને જે તકલીફ છે એ તકલીફ ઉપર આપણે એનું સોલ્યુશન કાઢવાનું છે, બરાબર? બાકી કાંઈ પ્રશ્ન હોય તો મને જણાવો, બરાબર? બાકી કાંઈ પ્રશ્ન હોય તો મને જણાવો. જો આ વિઝા, છતાં તકલીફ થાય અમને કયો, સેટ થવાનું છે, રહેવાનું નથી, જમવાનું નથી, નોકરી નથી, દુખી થઈ ગયા, 10 લાખ ભર્યા, ફોન નથી ઉપાડતા, હેરાન થઈ ગયા, ઇન્ડિયા આવવું છે, આવી ખોટી ભ્રામક વાતો ન કરો. તકલીફ હોય વૈભવભાઈને કયો, ડે ટુ ડે સોલ્વ થશે.